ડબોઈ ખાતે સ્ત્રી રોગ કેન્સર ફ્રી નિદાન કેમ્પનું નિશુલ્ક પણ આયોજન કરવામાં આવ્યું હતું ડભોઈ ધ્રુવિલ નર્સિંગ હોમ તથા ફિનિક્સ ડાયગ્નોસ્ટિક લેબોરેટરીના સહયોગથી સ્ત્રી સ્ત્રીરોગ કેન્સર ફ્રી નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં આશરે સૌ ઉપરાંત સ્ત્રીઓએ લાભ લીધો હતો ધ્રુવિલ નર્સિંગ હોમ ડબોઈ ખાતે યોજાયેલા કેમ્પમાં જાણીતા નિષ્ણાંત સ્ત્રી રોગના ડોક્ટર ધર્મેશભાઈએ જણાવ્યું હતું કે અનિયમિત માસિક આવવું વધારે પડતું માસિક આવવું સંભોગ દરમિયાન અથવા પછી રક્તસ્ત્રાવ થવો તેમજ સંભોગ દરમિયાન દુખાવો થવો યોનિમાંથી સફેદ રંગનો વાસ મળોસ્ત્રાવ થવો ત્રીસ વર્ષથી વધારે ઉંમરની દરેક સ્ત્રીઓએ ત્રણ દર માસે એક વખત પીએપી એસ એમ ઈ આર કરાવવું જોઈએ મેનોપોઝ પછી રક્તસ્રાવ થવો તથા કેમ્પમાં ઉપલબ્ધ સુવિધાઓ ગર્ભાશયમાંના મુખના કેન્સરની તપાસ કરી જરૂરી દવાઓ ફ્રીમાં આપવામાં આવી અને લેબોરેટરી ખર્ચ પણ લેવામાં આવ્યો ન હતો ડબોઈ શહેર તાલુકાની મહિલાઓએ જાણીતા અને અનુભવી સ્ત્રી રોગ નિષ્ણાત ડૉક્ટર ધર્મેશ પટેલ દ્વારા આ ફ્રી નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં આશરે સો ઉપરાંત સ્ત્રીઓએ આ કેમ્પનો લાભ લીધો હતો આજે આપને અહીંયા ડભોઈ ખાતે ધ્રુવીલ નર્સિંગ હોમ હોસ્પિટલ ડૉક્ટર ધર્મેશ પટેલ દ્વારા કેન્સર ગર્ભાશયના મુખનું કેન્સરના નિદાન માટેનું એક સ્પેશિયલ કેમ્પ ફ્રી કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે એમાં ડભોઈના પેથોલોજીસ્ટ ડૉક્ટર રોમિલ શાહ ફિનિક્સ લેબોરેટરી દ્વારા પણ સહયોગ આપવામાં આવ્યો છે એટલે આ કેમ્પનો મુખ્ય હેતુ એ છે કે આપણા વિસ્તારમાં જે પણ બહેનો હોય માતાઓ હોય સ્ત્રીઓ હોય તેઓને ગર્ભાશયનું કેન્સર થાય એ પહેલાંના જે લક્ષણો હોય એ પહેલાંના લક્ષણો હોય એનું નિદાન આપણને થઈ જાય તો શરૂઆતના સ્ટેજમાં આપણને એનું નિદાન થાય તો એની સમયસર સારવાર થઈ શકે એના માટેનો આ કેમ્પ ફ્રી કેમ્પ રાખવામાં આવેલો છે એમાં આપણે બેઝિકલી પેપ્સમિયર ટેસ્ટિંગ કરવા માટેનું આજે આયોજન કરેલું છે અત્યાર સુધીમાં આપણે પાંત્રીસ સેક સ્ત્રીઓના પેપ્સમિયાના ટેસ્ટ લઈ લીધેલ છે હજુ પણ સાંજ સુધીમાં આ પ્રોગ્રામ ચાલુ રહેશે એ કેમ ચાલુ રહેશે જગ્યા આપણે આ ધ્રુવીર નર્સિંગ હોમ ડભોઈ વૈશાલી સોસાયટી પાસે અત્યાર સુધીમાં તો પાંત્રીસ એક સ્ત્રીઓનું આપણે પેપ્સમિયાના ટેસ્ટિંગ કર્યા છે કે જે લોકોની જરૂર લાગે કે જેમને ગર્ભાશયમાં કંઈક ને કંઈક તકલીફ લાગતી હોય એમના આપણે ટેસ્ટિંગ કર્યા છે જે લોકોનું બિલકુલ નોર્મલ હોય એમનું ટેસ્ટિંગ કરવાની જરૂર નથી હોતી એટલે અત્યાર સુધીમાં લગભગ એસીથી સો સ્ત્રીઓએ અત્યારે મુલાકાત લીધી છે એમાંથી પાંત્રીસ જણના પેપ્સમિનના ટેસ્ટ લીધેલા છે અને સાંજ સુધીમાં આપણે ફ્રી કેમ્પનું આયોજન ચાલુ રાખેલ છે કે એમાં આપણને ગર્ભાશયનું કેન્સર જે થાય આપણે ગ્રામ્ય વિસ્તાર છે ગ્રામ્ય વિસ્તારમાં સ્ત્રીઓ કેવું હોય કે જલ્દી બતાવવા માટે નથી આવતા જ્યારે પણ આવે અને એમને કંઈ તકલીફ વધી જાય કેન્સરની ત્યારે ત્રીજા કે ચોથા સ્ટેજમાં થઈ ગયું હોય છે પછી એમની સારવાર બહુ અઘરી પડતી હોય છે એટલે શરૂઆતના સ્ટેજમાં એમને લક્ષણો ખબર પડી જાય તો શરૂઆતમાં આપણે એમની સામાન્ય સારવારથી પણ એમની જે મુશ્કેલી હોય દૂર કરી શકીએ છીએ અથવા ગર્ભાશયનું કેન્સ કોથળીનું ઓપરેશન પણ કરીને કોથળીનું કાઢીને પણ એનું પણ નિવારણ કરી શકીએ છીએ એટલા માટે આ કેમનું આયોજન કર્યું છે પેપ સ્મિયર ટેસ્ટ માટેનું આયોજન કરેલું છે આપણે